Narvansih vlog તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે આવી ગયા છીએ અમરેલી જિલ્લાના khambha તાલુકામાં હનુમાન ગાળા ગીર, જે khambhaથી પંદર કિલોમીટર દૂર આવેલું છે અને જેને હનુમાન ગાળા ગીરને ભેખવાળા Hanuman Dada કહેવામાં આવે છે, જે ઘણા વર્ષો જૂનું મંદિર છે. તો ચાલો મિત્રો, આપણે જઈશું હનુમાન ગાળા ગીર. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હનુમાન ગાળા ગીર, જે પાંચ કિલોમીટર ટુ વ્હીલ લઈને અંદર આવવાનું હોય છે. ત્યારબાદ આપણે આગળથી ડુંગર ઉપર ચડવાનું હોય છે. તે તમને હું રસ્તો આગળ બતાવું છું. તો તમને વાત કરી એમ કે જે આપણે પગપાળા જવાનો હોય છે, આ રસ્તો છે પગપાળા જવાનો. તમે જોઈ રહ્યા છો આગળથી ઘણા ભક્તો જઈ રહ્યા છે પગપાળા. તો આપણે જઈશું. અમારી સાથે છે જગદીશભાઈ, મહેન્દ્રભાઈ અને આ ભાઈ પણ અમારી સાથે જ છે, જે ફોટોગ્રાફી કરી રહ્યા છે. તો ચાલો આપણે જઈએ Hanuman દાદાના દર્શન કરવા, ભેખવાળા Hanuman Dada.
Jay Hanuman Dada. વિડીયોમાં મિત્રો આગળ બન્યા રહેજો. ભેખવાળા Hanuman દાદાના દર્શન હું તમને કરાવીશ.
અમે ચાલતા ચાલતા અડધે પહોંચી ગયા છીએ અને અમારી સાથે છે જગદીશભાઈ, મહેન્દ્રભાઈ, તમે જોઈ રહ્યા છો.
તમારે અપડેટ તમારા ચશ્મા પહેલો, ચશ્મા પહેરી પછી બોલ.
સામે તમે જોઈ રહ્યા છો ભક્તો દર્શન કરીને આવી રહ્યા છે.
ગેરેજ વાળો છે, ફ્લેશ લાઈટ કરીને કામ કરતું હોય તો વાંધો નહીં.
ફોટો બોટો પાડવો હોય તો આમાં એક નંબર આવી છે, મને નહીં કહેતા.
રિટર્નમાં
તમે જ્યારે હનુમાન ગાળા ગીર આવો છો ત્યારે જંગલમાં કોઈ જગ્યાએ કચરો નાખવાની મનાઈ છે, જેથી આ ખાસ ધ્યાન રાખવું, જ્યાં જ્યાં કચરો નાખવો નહીં.
આ તો બીજા રે છે, ઈ ડેલામાં કરે છે, ડેલો અંદરથી બંધ હોય.
જંગલમાં જાણે એમ લાગે કે આપણે પ્રકૃતિની ગોદમાં આવી ગયા હોય તો ફરતી બાજુ લીલીછમ વાડી દેખાય છે અને આ ગાંડી ગીરનું જંગલ છે. આપણે પહોંચી ગયા છીએ ભેખવાળા Hanuman Dada. તમે જોઈ રહ્યા છો ભેખવાળા Hanuman Dada આપણે પહોંચી ગયા છીએ મિત્રો. તમે જે સામે જોઈ રહ્યા છો ભેખવાળા Hanuman દાદાના દર્શન તમે કરી રહ્યા છો.
બે આવી જાવ તમ તારે, ફોટો એવું થોડું છે.
સામે તમે જોઈ રહ્યા છો પુલ છે. આ તમે ગીરનું જંગલ કહેવામાં આવે છે, જે પ્રકૃતિની ગોદમાં. અને એક જ વિનંતી ખાસ કરીને કે અહીંયા કોઈ ભાઈઓ કચરું કરવું નહીં, એનું ખાસ ધ્યાન રાખવું.
આપણે પહોંચી ગયા છીએ ભેખવાળા Hanuman Dada. સૌથી પહેલું ભીમનું અને Hanuman દાદાની મુલાકાત આ મંદિરે થઈ હતી અને આ પાંડવો વખતનું આ મંદિર છે.